તો ઘણી હા પણ ગમે તેમ કેવું પડે કે ઢોળો સારી જાય નવરું હતી.
ઓ પાતુભા,
સમજો હો.
ખેતરમાં આવ્યા હતા?
હા, ખેતરમાં આવેલો.
ઓ આવ્યો તો આ બાજુ. બોલો, શું ચાલે?
બસ આ જોવા આવેલો કે જો આ સાર થઈ ગઈ પણ તમારે ઢોર હતી બસ જો અહીં સારવા.
હા, પેલી સાઈડ જો અહીં.
હા, તે કાલે આવીને આપણા નવરું હે ને તે સારી જજો ને.
હા હા, તે સારી જમ ને.
હવ
આ બધું તમારું છે ને?
હવ, આ બધું મારું હો, સારી જજો અને બીજા કોઈને કહેતા નહીં પાછા. આ તો તમ તો મને જ કહું.
એ હા, આજ મેં કાલે સવારે લઈને આવી જમ બધો.
હવ, હવ, આમ લઈને આવી જજો.
હા, શું કીધું?
હું હાર.
કોઈ બે જણ ના દેતા પાછા.
હા, પણ તેમ બીજાને હલારો ના કરતા પાછા.
એ હા, સારું.
આ તો મને જ કહું. હાર હાર હારું.
શું કીધું? બોલતા નહીં.
તો ઢોરો હારો ઘેર પૂછ મરે હે, ચોય સારવાની જગ્યા નહીં કોઈ નહીં. તું ચોક સારવા મળી હોત કોકના હેતરા બેતરા તો સારવું હતું. બધા ઢોરો હારા બહુ ભૂખે મરે હે. કરવું હું ગમે તો જવું પડે ઢોરો લઈને. હારું આમાં જવાય તો સારું. આ સાતો આવી જ બસ થોડુંક હમું હોત તો સારું. ઓ બાસુભા, ચો હેડ્યા?
હો, આ ખેતરમાં જ આવેલો જોવા.
એવું એમ?
હવ.
તો ઢોરો સારવા હોલે કીધી ગમે તે ચોક સારવા મળી હોત ઢોરો લઈને સારવા જવો હતો. ઘેર ભૂખે મરી હી બેઠો બેઠો ખાલી. તમે તમારી બાજુ હ ચોય?
ના, મેં તો હતું પણ પેલા રમતુજીને કીધું હો.
અલે રમતો ભાઈ કીધી હ, અમે નતા હારા લાગતા.
હવ. અરે પણ બધાને ચો હું કમ
તારી આ અમે પાડોશી કોક દાડે કોમ અહીં રમતુજી તમારે છે એટલે બધા કોમ આવી જશે.
એ ભેગા થયા કીધું આવજો તે કાલે અહીં સારવા, એમને કીધું. આમ તો ના રાગ આવો.
અમે કોઈ હારા નહીં. અમને કીધું હોત તો અમારો ઢોરો ના સરાતો તો સોટક દૂધાઈ કોક દાડો સામાન નાખવા આલા. તમે તો બસ એ બીજાને કહી, અમારે જીવન તો ના કે ના સારે.
અરે પણ એવા ભેગા થયા હતા, કીધું સારું આવી જજો, તો પછી બધાને ચો હું કમ પાવો.
સારું સારું ભાઈ, તમે તમારે ગમે એમ કરો ને, અમે શું કા તાર વધારે કરીએ પછી કોક દાડે કહેજો કલાવ જ્યાં સોટક દૂધ સામાન નાખવું હોય પછી તો શું કર્યો એ વાહી હાલવા તો એટલે બધા શેઠાથી.
એ આવી કે ના આવી પણ આમાં કીધું.
હું કીધું દોસ્તી એમ કહો કે ભાઈ તમને સારવા દે એમ કરીને તો અમને જો કેટલું દૂધ નહીં તમારું રોજ સામો હાલો તો કાયમી. આ તો રમતુજીને કીને બેસી ગયા. સારું, તમારે જ્યાં હાલવું એને હાલો, અમારે તો સાલ હે. અમે તો કોઈ અમારે તો વાંધો નહીં, ગમે તો સારી આવી જઈને. ના ના, આ જોવો ને પોહનરીને કશા કોમના નહીં, શું કરવાનું અમને?
એ થઈ ગયા લ્યો. આપણે તો સા ગમે તો સારી હું તાણે બીજું હું ના કોઈ તો બેરી થોડું સરા હે.
લો આ પોદળિયું નાખ્યું તું તો દિવેલામાં પોદળિયું તો નીકળી ગયું હો, મસ્ત નીકળી ગયું હે ને. આ દિવેલામાં રાગ આવી જાય એવું લાગે, આમ બીજી એક પોણી આવી જાય ને તો દિવેલા મારા ફર્સ્ટ ક્લાસ થવાના છે. અને પોદળીએ થવા બે કોમ થવાનો છે, ઢોરોના આ પોદળીએ ચાલે અને દિવેલાના દિવેલા થવાના છે. કોમ થઈ ગયું આ ફરે તો આપડે. હા ને આ ઢોરણ જોવું નહીં પડે, આ આખું વર લીલું હેડવાનું હોય શાંતિથી, અને આ દિવેલા થવાના, આપડે કોઈ ખોટ જાય એવું નહીં. આ ઢોરણ તો શાંતિથી મરે, નાસી દીધી તે સારું થયું.
અલે મગનભા, હું એકલા એકલા બબડો હોઉં.
હા અરે આ હેતરમાં આ જો ને પાટલો પોદળિયું નાસી તે પોદળિયું થઈ ગયું, દિવેલા નહીં ફર્સ્ટ ક્લાસ થયા. આ દિવેલામાં રાગ આવી ગયો, નહીં આવી ગયો દિવેલા? એક પોણી આવી જાય તો મારે દિવેલા પાકવાના નહીં.
અલ્યા એક પોણી દિવેલા પાખી.
હા આટલા આટલા તો આવી ગયા, બીજું એક પોણી આવે એટલે દિવેલા થઈ જવાના મારે. અને આ પોદળિયું થઈ ગયું જો.
અલ્યો તમારો ભા આ દિવેલો ખાઈ ગયો છે ને આટલા આટલામાં હું દિવેલો લાગે?
એ તો ફૂટ મારવાના. આ આમાં ના ના આમાં ઠંડી કેવી પડે, આમાં ફૂટ મારવાના દિવેલા.
ના ના આટલાકમાં લાગી જશે.
એ તો તાણે રોજ રખાઈ ગયેલો.
રોજ રખાઈ ગયેલો આટલાક દિવેલો આમ દિવેલો લાગે એ તો મને તો આ
અરે આ બાજુ જોવો, ચેવડા ચેવડા ત્રીજા કેર બરોબર આવી જાય. આ તો આ ધરતું એટલે
આ તો નવાઈ નું બારી હું તો.
એ તો તમે તો નવાઈ નું જ બાળો ને વાયા તા કોઈ દાડે દિવેલા
અલ્યો હારું એવું તો નહીં વાય કોઈ દાડો.
તાણ પછી દિવેલો તો આજ મસ્ત થવાનો આ ઠંડીમાં તાણ.
તાર હું લ્યો એમ હારું.
અને આ બે બે કોમ થઈ ગયો, મારે તો પોદળીએ થઈ ગયું. ઢોર અને આખું વરામાં લે વાઢી વાઢી નાખવાનું છે.
મારા હારું હું તો મારે તો આ આવું તો હું તો આજે ભારી તમે કહો કે આટલાકમાં આવડો મોટો લાગે હે ભોળો, આ હું લાગવાનો.
અરે તો તો ગોળ લાગવાના જ નતા.
સારું બધું ચાલ મેલો આ પોદળી છે વાંધો નહીં.
હા તે તમે ચોથી ના હતા ને.
અલ્યા હું થોડાક ગયો તો તેમ કીધું મારે યાર ઢોરો ઘેર ભૂસી મરે છે ને તે હું કીધું તમે હોય ના હોય તો તમારે જોઈ છે આલી એ તાર બે તાર તો સારવા દે હો.
હા હા વાત ના ભાઈ, આ માને નહીં, અમે તો આ ઊભી કરીએ કોઈ નામ સારવા ના જઈએ. આ ના નાશ દીધી પોદળિયું
એટલે આ તાર સારું
એ પાછું શું થાય કોકના આશા રવાનું ઢોરા રાશા હોય.
અમે તો આવીએ ને.
અલે પણ આ હું કરવા કોઈનું એ તો નવરું ના મળે, ઢોરો રાશા હોય તો કોક નામ સારવા ના મળે, એનાથી પોતાના નામ જ નાખી દેવાનું હોય.
આ હારું આ તો બધા આડા ફાટા પેલો અમને કીધું કે ભાઈ કે ના મારા અમને અલ્યો મારે ઓલ્યો પાછું પાડા એ બાજુ ગયેલો એ અમને પેલો કીધી કાળ બે હેતર નવરું હોય ને તો મારે ઢોરો ઘેર પૂછી મારી હિંદ કીધી ઢોરો સારવા જમ તા કોઈ ના મળે તમને તો સારવા હોડે.
ચોજી ના આયા તે તમે. હા હા હા
હવે આ તો જો તો ખરા કેટલા ટાઈટ છે.
ના લે ભાઈ, આ તો અત્યારે માણસ જ એવાય.
તા કે રમતું બા ને કીધી રમતું બા હું તમને દૂધ આલવા હી હારું હતો નહીં હેડો ને ના ના
તે તો એ તો જે જે લાગતું વાગતું એ ના હાલે, ના હાલે તમે તો એને ફાવે તો હાલે.
ઓ અરે આ તો પછી પાડોશી ના કોમ આવી, પેલા શેટાવાળા કોમ આવી.
એ તો અત્યારે તો હજ એવું પાડોશી ગંઢો ના કોમ આવે, અત્યારે તો હોમ જ કોમ આવે એવું હ.
ઓ મારા હા, આ તો તમારી વાત એ સાચી. હારું ભાઈ,
અત્યારે તો ભાઈબંધી જ આગળ પડે,
હારું ભાઈ, ના સારવાર દે તો કોઈ નહીં, તમે ના પાડી હારું, મારે તો શું કરવાનું તમારે જે.
ના સારવા દે ચમ ત્યાં હું એમ સારવા દેતા તો ઢોરા રાખ્યો હોય ને તો ઘેર નાખો ચીકુડી બુકુડી હો.
હા એ હારું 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 હારું, તમારે સારવાર દે તો કોઈ.
આ તો કોકની આશા ઢોરા રાખીને બે રાય સારવા નીકળે. અમે ના હાલે, એનો ભાઈ ફાવે તો હાલે, રમતુજી ના હાલે ચમ.
પોણી જાહે કોઈ પોણી જાહે નદી તો હું વાત કરો, તલાવ તો બાપુ ફાટું ફાટું થઈ ગયા. ઓહો હો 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 હો, મારે તો ઢોરાઈ દેતો તે બાજુ જતા રહ્યા, આ બાજુ ખાતા ખાતા આવી ગયા તે. અરે ઠેઠે મારે જે ખરો મેર પડી ગયો ઢોરણ તો સાર સાર થઈ ગયા. આ બાજુ તો જોણતો જ નતો અત્યાર સુધી. આ બાજુ વાળા હેતરમ સાર હાટલી બધી કોઈ સારવાર થી આવતું એવું લાગે હે બાજુ. ના ના, મારા મેર પડી ગયો હે ઢોરણ વેણ ખાવાનો. આ વેણી જ ખો તમે, તમારે વેણી જ ખો. એનો જે આરામ કરી એટલા એ કંઈક ને કંઈક ખરી કરતા રહી નો એટલા. હા, મારા દેર આજે બૈરન કે વગર ઢોરો બાયરન બોધ નહીં ઉકેલ બોધ દેજે તમે, તમે ચિંતા જ ના કરે. આ ફૂલ ધરે નહીં જાય. આ મારી હાહુ જુઓ ચો સ્વચ્છ અહીંયા. હા, આ રસ્તો જેવો બરે. હા, મને મારો દિયો ઢોરો કોઈ લઈને આવતો નહીં. બે જણ હું લઈને આવતો થઈ જાઉં તો મારા ઢોરો દસ દસ લીટર દૂધ કાઢતો થઈ જાય નહીં. ના ના, ગમે એવું હો હો માં ગોમથી આ ગોમમાં આયા એ જ ખાવા જવાના. ચિયો બોલે આપણી ગોમમાં સાપ જેવી જોઈએ ને તમે. કોઈ બોલા આપણે ના બોલા, NONAJI નો પાવર જેવો આપણા ગામમાં તો પછી નોનજી હમ બોલે ચિયો પછી ખબર હે મારા દિયોને તો છોડી દેજો છે મારા, ખબર હે ને. પછી નકર ટોગા ના મળી કોઈ ના આપણા પાછા જેટલા વિચિત્ર નોનજી હી પાછા આપણે. હા, આ તો પેલું ગાયન મારી ગાયન બનાવ્યું છે ને તો છોડી દેજો શેઢા મારા ગજ નહીં વાગી તમારા, એમને એમ નહીં બનાવી. આ નોનજી હોલે તો સ્પેશિયલ આમ ગાયન બનાવડાય મારા દિયો હોલે. અને આપણે ઓમાં ગામમાં જઈને ઢોરો સારવો એટલે હું અને ખરેખર ઢોરો મને લાગે છે પેલ બાજુ ના જતો રહે તો સારું. આજે કઈ ઢોરો કહેતો હશે ના ના મળી હે ખરું એની ખાવાનું, કંઈક એની ખાવાનું મળી હ. આજે મારા જે ઢોરો ઘેર છે તો બૈરું એ ખુશ થઈ જાય. મારે તો કે મારા ખરા ઢોરા સાલ લઈને આવ્યો, મારે તો પોદા ભાઈ ભાઈ થાજી જવાની ઉકેલ બધ ચાલવા અહીં મારે દિવસ લે એ ચાલતી જ ના એમ કે આવું હોય ઉકેલ થમ જ બે હામે ઢોરા એટલે વાંધો ના આવે. જેનું એમ સારું છે ને આપડે જીઓ કાંઈ તો મારા જીઓ સોડ્યા સોડ્યા વેરી ગાલતા. ખરેખર ઢોરણ ને તાર સુખ મળી ગયું મારે.
કોઈ હોય નહીં આટલા એમ, કોઈનો પત્તો નહીં. બોલો આટલા હેતરમ મારે તો હેતરે હેતરે મોણો ને આટલું મસ્ત વન મળી ગયું મને. તલાવ, સાર, ઠંડી વાતાવરણ. હ મારો દિવસ કોમ થઈ જાય હે. આજે કો પોણી વાળો એને દેખાતો તે પોણી બોણી ગૂંટો મારી આવત, પણ શું કરે? ના ના, જવા દે આગળ હેડો. એમાં તો ઢોર હા વિતાળ હેરાન કરી મારા દિવસ ક્યાંક તો વેણી ખાન શાંતિથી. ના ના, મોઘાઈ સાડી એ ખાતા આટલું આટલું વેણી ખાવાનો સતત વેણી ખાતે કૂદે કૂદ કૂદે કૂદ, મને તો થકી નાખે મારા દિવસ. આ ઘેર હેડો ને તમે તમે ઘેર હેડો ને મારા દિવસ તેમાં આવી ગયો. લે આટલો ખીને પાછો મારવા આવી કે ફૂટનો ફૂટનો હી ફૂટનો ને ના ફૂટનો હી ને મારવા આવી હી. હા હા, થકી નાખે આખા તલામાં ફેરવી. ના ના, વેણી ખાવાનું હતું તો નહીં વેણી ખાતી અને અહીં ગાડી આવી ગયો કૂદીને. અમારે વેણી ખાવાનું હતું, વેણ નહીં ખાતી મારા દિવસ. ટરો ટરો વેણી ખો, તમે તો એક વેણી ખાવા લાયા હી, જોવા નહીં મેં લઈને ગાડી બધોન. ના ના, આ છે અઘરા બગ શું વગાડી હે મારા દિયોર તેમાં. બસ ભોયરન પાસે પડી ભોય ભોય હું દાટી છે કશું તમારા બાપા? ના ના, આ તો પેલા સ્વદે વેરી નાખે. ના લોકોને ભાઈ આપણે બીતા નહીં હતા, આપણે વેલ્યુ છે હવે ગોમમાં જવા જે ગોમમાં પગ મેલે લોકો કૂદી કૂદી ના આવી ગયો આવા મને લધેરી. ના ના, વેણી ખાને આટલું આટલું ગમે આવે છૂટું મેલ દેવું વેણી ખાવા ઓલે પાછા વેણ નહીં ખાતો. એ બોર્ડ વડારી હોય તો ના ના, શરમ નહીં આવતી? બસ લડાઈ હું જા. આપણી ગામમાં સાપ કેવી ખબર નહીં ધણીની તો આખા ગામમાં બાર મુવાળા મેં પણ ગોસતો નહીં આવવાનો નથી અને આવો મને મારવા આવી. વેણી ખાઓ વેણી ખાઓ સોન મને વેણી ખાઓ. ઈ ગયા બે નહીં જવાનું હમણાં. હજુ આટલું પૂરું કરી નાખો ઉકેલા બાદ વન હતા મને મારા જીવન.
એ મારે ખેતરમાં ડોળા ગાલ દીધા હી, હું ઘેર જઈને કેવું પડે. ઘેર જવા દે મન તો કીન પાછો આવું.
મંગા ચોજી આવ્યો?
ખેતરમાં જતો કોક ડોળા ગાલે બહારનું કોક આવ્યો હતી.
હા, ઢોરા ગાલ દીધા હે તો મારે જવું પડે ફટાફટ.
હવ. હા, તમે જતા આવો ફટાફટ, હું ઘેર જાઉં.
હાર હું જતા ઉચી ગાલ દીધા હે ઢોરો. રમતુજીને કીધું ઢોરા સારવા, તે બીજો આવ્યો કે રમતુજી મારે જોવું પડે. કે મેં તો રમતુજીને કીધું, બીજું કોણ આવે? એટલે ના અંજે શું કરો?
હે બાજુ બા ડોરા સારું.
એવું ચમ પૂછે કાથેવાના ગાલ દીધા ઢોરો? મેં તો
હા હે
હે પૂછે કાથેવાના ચમ ઢોરા સારી મેલે હે?
રાગી બોલો, રાગી બોલો, ગરમી એટલે હું કાને પૂછવાનું હતું?
રાગી હું પૂછવા તો રહેવું હતું ને.
અત્યાર સુધી કોઈ નવું પૂછ્યું નહીં. હું નોનજી હું કોઈ ગમ ગામમાં કોઈને પૂછ્યું મેં?
અને નોન જોવા તો હું થઈ ગયું. પૂછવાના ઢોર ચમકાર હતી પાવરની ઢોર નીકાળવાનો.
પાવર ના કરવાનો એમ બરોબર તાના રોજ હવે વેણ ખાય શાંતિથી. હું હા
ઢોર ચમ પૂછવાના કાલે હે?
અરે પૂછ્યું કોને પૂછવાની ગાડી? કોને પૂછવાનું હતું? તા હું લેવા
ચમ મન ના પૂછ પડે? જમીન મારી હે,
માથા મેં લઈને ફરો વેણી ખાવા.
ઢોર ચમ કાલે અહીંથી ઘણી ખાવા દે. ઢોર નીકાળવાના
લ્યો ગમત લગન કોઈને મારું આમ રૂમાલ ના હાથ નહીં લગાવીને ફેટ ચાલો યાર.
એટલે હું ઢોર ચમ પૂછવાના કાલે હે?
ઓહો ઓહો,
હે ઢોરો ઢોરો ચમ પૂછવાના કાલે હે? પૂછવા તો રહેવું હતું, ઢોર સારી મેલે છે.
મને હજુ લગન કોઈ ગોમમાં હાથ નહીં લગાવ્યો અને તમે મને ત્રણ ચાર લીધો. ના ના
અરે મને ઉપર મારો સારો, તું મને હાલો હે, મને હાલો, મને હાલો હે.
ના ના, મારો દિયા અલે નંજી મારો અલે અલે ભાઈ
ઢોરા સારો મને હોમો થવો
પાર પાર કરે લે એ હોદી બચતો નહીં, બચતો નહીં પાછો. હે
હે? ઢોરા સારું પાવર કરા ઉપર
અલે માર બાબા. ના ના ના
મને મારે છે.
મને
અરે મને મારે છે.
ઓય બાબા, ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા, ઓ બાબા રે, ઓ બાબા, ઓલે બાપ, ઓ બાબા, ઓલે બા જોડે મને જોડે.
અલે અલે નાજી, અલે ધપાલે માથા હું હાલે, અલે હોને માથા કૂટ હલે.
અરે ઢોરા, અરે ઢોરા સારી મેલે હે.
અલે અલે પણ વાઘરામાં મારા મરી જાવ એકલા એકલા લડી લડી.
ઓ બાપા,
અલે હું હો પણ કહો તો ખરા.
અરે પણ પૂછા કાછા ઢોરા ગાલ દીધા હે.
હારું તો શાંત શાંત સારી દીધો તો આમાં શું
અલે વગરામ તો સારું છે. ઓ
અરે
કરે તા?
બાપા,
પણ પૂછવું તો પડે ને કે ભાઈ ઢોરા સારું કે ના સારું.
હા, એ એને ભૂલ કહેવાય, પૂછ્યું ના એ ભૂલ હે, પણ તમે થોડાક શાંત થાઓ. અને
એ વગરામ કને પૂછવાનું મગનજી?
અરે
અરે હા, નહીં પૂછ્યું ભાઈ, આને ભૂલ થઈ ગઈ આની હેરાન.
તો મને જેટલો મારે બી
એમ ના મરાય એટલું બધું, મરી જાય તો. અલે વાજી જાય તો મરી જાય યાર.
અરે પણ પૂછા કાછા ઢોરા ગાલ દે તો પછી
અલે પણ કહેવાય ધમકાવાય કોઈ આટલું બધું મરાય ના.
ના બે એના ઉપર
હોમો થઈ જાય પાહો. સારવાર પાહો હોમો થઈ ગયો. મને મને બે ચાર હાલ દીધી, પછી એમને છોડવું.
યાર આવું ના ચાલે, પ્રેમથી કીધું તો ગરમી કરી પાછા આખા ગોમની.
હારું, આમ શાંત થઈ જાઓ અને બધું મારા દે હેડો.
પોદરે પોદરું ફોડી નાખ્યું.
આજ પછી અમે લઈને ના આવતો. હું આજે જોવું હા,
ના ના પાછું
બસ બસ, હાલે ધપો,
આમાં આવતો નહીં.
આવે રાતે ભૂડ હસારી મેલતા અને હવે એનું શેતર હે માથા મેં લઈને જો આમાં
હાલે ધપો, લે ધપો.
માથે જો મેલવાનું હ, ઢોર ના હોય બીજો ના
જા મને મને યાર આ બધું તોડી નાખ્યું આપી.
સારવા આવી ગયા ના. મને પેમ કીધું હોત કે ભાઈ ઢોર સારું તો હું ના ને પૂછા કાઠે કાલ દીધો અહીં.
અરે મગનજી, આખા ગામમાં મને કોઈ નહીં બોલ્યું, કોઈ આમ મોઘી નહીં લગાવતું બોલો.
હા,
અને વગર લેવા દે વગર મને લાખો ઠોજ્યો બોલો, ચાર પાંચ મારીને મારી હોતી.
હાલે પણ તમે તમે ચો ઓછા હો? વગર પૂછ્યા એક તો સારી બેલી તો પછી તો હું તો તમારે જોડે ના તો હું કરે?
અરે પણ હું કીધું વેણી ખાવાનું પડતર પડ્યું શું કરવાનું?
પૂછવું તો પડે ને. અલે પડતર પડ્યું કે ગમે પડી ગયું, પણ પૂછવું તો પડે કે ભાઈ પૂછ્યાનો જવાબ મળે.
અમે પૂરા અહીં તો એક બાજુ નહીં પૂરા મોડેલા હતા ને હું કીધું આ તો વેણી ખાવાનું છે જો.
હું એને ખાવાનું હોય છે એમ કોકના ઓગલા મોડેલ આવે ઢોરો ગાલ દે તો મારે જ પડે, બીજું શું થાય?
પણ ઓઘલે નહીં સારે અમે તો તો પણ ઓઘલાનું જ દમ આવે.
અલ્યો પણ એ તો ધણિયા ધરવાય તો એને મોનામાં આવે ના આવે તમે ગાલ દે તો ઓગલાની સારે ખવડાવી હોય એમ જ મોને ને.
ના ના હા યાર, મને હે ને આ મગજમાં ઉતરી ગયો હમણાં. હવ ની છોડું કોક દન.
હારું, અમે ભૂલી જાઓ બધું અને એ અમે સારી એ બધું અમે જીવ એ તો પાછું બાટે સમજાવો હું. પણ અમે આમ જે કોઈ દાડો ને પૂછ્યા વગર ઢોરા ના કાઢતા કોઈ ના.
મને નડે ને એ સમજી લે કે જિંદગી નડ્યો
હો, આ તો આ તો હું બારી ગયો, નકર લડી લડીને મરી જાત ને હમણાં એકબીજાને વાંચી ના જાત.
એ જો નડે જો કશો વાંધો નહીં, કોતી એવો જાત તો હું જાત પર આ તો ના મેલો. અને ખરેખર આવું તમે કોઈ ના કરતા, બરોબર? આમ ગામમાં પછી કોકને પૂછજો, બરોબર?
ઓછે જો.
પૂછી પછી ડોળા બોળા સારજો. અને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ પણ કરજો. જય માતાજી.